તળાજા શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈને ઇન્ચાર્જ પોલીસ અધિકારી દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વારંવાર ટ્રાફિકના પ્રશ્નો ઊભા થાય છે. આડેધડ થતા વાહન પાર્કિંગને લઈને રાહદારીઓને અડચણ થતું હોય, જેને લઈને પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. તેવી જ રીતે આજે પણ સવારે અગિયાર ને ત્રીસ વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ પોલીસ અધિકારી ગૌર સાહેબ દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરના વાવ ચોક, તિલક ચોક, બાપા સીતારામ ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી અને લોકોએ નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી.